ગુજરાતનું શિલ્પ સ્થાપત્ય. સમ્રાટ અશોકનો શિલાલેખ, એનો પરિઘ છે પંચોતેર ફૂટ. ગિરનારની તળેટીમાં આવેલો છે. ત્યાં એક કુંડ આવેલો છે જેનું નામ દામોદર કુંડ છે, જેમાં ગંગાની ગંગાજીનો વાસ હોવાનું માનવામાં આવે છે. પછી દામોદર કુંડની લિપિ અથવા તો શિલાલેખ, સમ્રાટ અશોકના શિલાલેખની લિપિ કઈ છે? તો બ્રાહ્મી લિપિ અને ભાષા પ્રાકૃત ભાષા. સમ્રાટ અશોકના શિલાલેખની શોધ કરનાર કોણ હતા? તો કર્નલ ટોડ. અને આ શિલાલેખને ઉકેલે કોણે સૌપ્રથમ? તો જેમ્સ પ્રિન્સેપ. અને ભગવાનલાલ ઇન્દ્રજીએ તેમાં સુધારો કર્યો હતો. સુદર્શન તળાવ જુનાગઢ, ગિરનારની તળેટી. નિર્માણ કોણે કરાવ્યું હતું? તો પુષ્યગુપ્ત વૈશ્ય, ચંદ્રગુપ્તનો સુબો. અને સુદર્શન તળાવ કઈ નદી ઉપર છે? તો સોનરેખા અથવા તો સુવર્ણ સિક્તા નદી પર. પછી સુદર્શન તળાવમાંથી સૌ પ્રથમવાર સિંચાઈ માટે નહેરો કોણે કઢાવી? તો તુષાસ્પ વડે. અને તળાવની પાસે વિષ્ણુ ભગવાનનું મંદિર છે. કોણે બંધાવ્યું હતું? ચક્રપાલિતે બંધાવ્યું હતું. પછી એકમાત્ર હિન્દુ, જૈન અને મુસ્લિમ ધર્મનું કેન્દ્ર એટલે ગિરનાર. બૌદ્ધ ધર્મ સિવાય હિન્દુ, જૈન અને મુસ્લિમ. મહાશિવરાત્રિનો મેળો ગિરનાર, તેને મિની કુંભનો દરજ્જો મળેલો છે. પછી કમંડળ કુંડ ક્યાં આવેલો છે? તો ગિરનાર પર છે અને ભગવાન દત્તાત્રેયને સમર્પિત છે. ગિરનાર પર ઊંચું શિખર કયું છે? તો દત્તાત્રેયનું શિખર. દત્તાત્રેય ભગવાનની માતા અનસૂયા અને પિતા અત્રેય, તેથી તેઓ અત્રેય તરીકે જાણીતા છે. ધોળાવીરા જોઈએ તો હડપ્પીય સભ્યતાનું સ્થળ ધોળાવીરા ભચાઉ કચ્છ ખાતે આવેલું છે. ખદીર બેટ નજીક લુણી નદી કિનારે છે. ધોળાવીરાનું ઉત્ખનન બે વાર થયું, એક ઓગણીસો સડસઠ અડસઠ અને ઓગણીસો નેવું એકાણું. ઓગણીસો સડસઠ અડસઠમાં જગતપતિ જોશી દ્વારા અને ઓગણીસો નેવું એકાણુંમાં આર એસ બિસ્ટ દ્વારા, જ્યાંથી કબરો મળી હતી. ધોળાવીરાને સ્થાનિક લોકો કોટડા કહે છે. શું કહે છે? કોટડા. પછી ધોળાવીરા ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. મુખ્ય મહેલ જેને સિટાડેલ કહે છે, પછી મધ્યનગર અને નીચલું નગર. ધોળાવીરામાંથી દસ દસ અક્ષરનું જૂનું સાઇનબોર્ડ મળી આવ્યું છે. પછી ધોળાવીરામાં વરસાદનું પાણી સંગ્રહ કરવા તળાવ છે. ધોળાવીરામાં જ રમતગમતના વિશાળ મેદાન મળી આવ્યા છે. ધોળાવીરામાંથી જ માતૃદેવીની પ્રતિમા પણ મળી છે. ધોળાવીરાનો આકાર સમાંતરભુજ ચતુષ્કોણ છે. ત્યાંથી છીપની એક રિંગ મળી છે જે બાર રાશિનું પ્રતીક છે. તાંબો ગાળવાની ભઠ્ઠી ક્યાંથી મળી? તો ધોળાવીરામાંથી મળી આવી છે.
વિશ્વના સૌથી જૂના થિયેટરના અવશેષ ધોળાવીરામાંથી મળ્યા. પછી ચૌદ જેટલા હાડપિંજર ક્યાંથી મળ્યા? તો લાંઘણજથી મળ્યા. હવે જોઈએ રંગપુર સુરેન્દ્રનગર, હડપ્પીય સભ્યતાનું સ્થળ, સૌપ્રથમ શોધાયેલું સ્થળ અને ભાદર નદી કિનારે. રંગપુરનું ઉત્ખનન ઓગણીસો એકત્રીસમાં થયું એમ એસ વત્સ દ્વારા, એટલે કે માધવ માધવ સ્વરૂપ વત્સ દ્વારા. ઓગણીસો ચોપનમાં એ થયું એસ આર રાવ દ્વારા, શ્રી રંગનાથ રાવ. પછી મણકા બનાવવાનું કારખાનું મળ્યું રંગપુરમાંથી. તાંબાની બંગડીઓ મળી રંગપુરમાંથી. ચોખાના ફોતરા, ચોખાની ખેતીના અવશેષ મળ્યા રંગપુરમાંથી. ગુજરાતમાં સૌથી વધુ અવશેષ મળ્યા હોય તો એ રંગપુરમાંથી મળ્યા છે. રંગપુરમાંથી મૂર્તિ નથી મળી અને વીંટી મળેલ છે, બરાબર. રોજડી શ્રીનાથગઢ રાજકોટ ગોંડલ પાસે આવેલું છે, ભાદર નદી કિનારે. હાથીના અવશેષ ક્યાંથી મળ્યા? તો રોજડી શ્રીનાથગઢ, અને તોલમાપના સાધનો પણ રોજડી શ્રીનાથગઢથી મળી આવ્યા. પ્રભાસ પાટણ, ગીર સોમનાથ. શિકાર શિકારપુર ભચાઉ કચ્છ, એ પણ હડપ્પીય સભ્યતાનું સ્થળ છે. શંખની બંગડી અને છેણી મળી શિકારપુરમાંથી. દેસલપર ગુંતલી હડપ્પીય સભ્યતાનું સ્થળ કચ્છ નખત્રાણા ખાતે આવેલું છે. દેસલપર મોરઈ નદી કિનારે. દેસલપર ક્યાં આવેલું છે? મોરઈ નદી કિનારે. અને ભારતનું પશ્ચિમોત્તર સ્થળ એટલે દેસલપર. દેસલપરનું ઉત્ખનન ઓગણીસો પંચાવન છપ્પનમાં થયું પીપી પંડ્યા અને એમ કે ઢાંક દ્વારા. દેસલપરનું ઉત્ખનન કોના દ્વારા થયું? પીપી પંડ્યા અને એમ કે ઢાંક દ્વારા ઓગણીસો પંચાવન છપ્પનમાં. ખીરસરા કચ્છ નખત્રાણા ખાતે આવેલ છે. ત્રણ સ્તરની નગર રચના ધરાવે છે ખીરસરા, જ્યાંથી પીળા રંગના પથ્થરમાંથી ચણાયેલી દિવાલો મળી આવી છે. કાનમેર હડપ્પિયા હડપ્પીય સભ્યતાનું સ્થળ કાનમેર રાપર કચ્છ ખાતે આવેલું છે. સામૂહિક રસોડું ક્યાંથી મળ્યું? તો કાનમેર રાપર કચ્છ. અને ઘઉં, મગ અને ચોખાના અવશેષ પણ કાનમેર રાપર કચ્છથી મળ્યા છે. કુરણ એ પણ હડપ્પીય સભ્યતાનું સ્થળ છે. ભુજ કાળા ડુંગર નજીક કુરન આવેલું છે. ઓપન એર થિયેટરમાં બેસવાના ઢાળ કુરન ખાતેથી મળી આવ્યા છે. લાખા બાવળ આંબળા જામનગર, બરાબર. લાખા બાવળ આંબળા જામનગર, ઉત્ખનન ઓગણીસો પંચાવન છપ્પન એમએસ યુનિવર્સિટી વડે. લાખા બાવળ આંબળા. કુંતાસી મોરબી ખાતે આવેલું છે. ઉત્ખનન ઓગણીસો અઠ્યાસીમાં પીપી પંડ્યા વડે થયું હતું. નાગરોનું મૂળ વતન વડનગર. વા નાગરોનું મૂળ વતન કયું છે? વડનગર, જેને આનર્તપુર, આનંદપુર અને ચમત્કારપુર તરીકે ઓળખાતું. પુરાતન કાળમાં આનર્ત તરીકે ઓળખાતું. વડનગરના નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર. પછી વડનગરની ભવ્યતાનું વર્ણન ક્યાં છે? તો અર્જુન બારી દરવાજામાં. વડનગરની મધ્યમાં બે તોરણ છે, શર્મિષ્ઠા તળાવ અને શામળશા ચોરી.
કીર્તિસ્તંભ વડનગરમાં આવેલો છે. તાનારીરી મહોત્સવ વડનગરમાં યોજાય છે રાજ્ય સરકાર વડે. ગુજરાતનું પ્રાચીન અને હયાત નગર એટલે વડનગર. ઉત્ખનન દરમિયાન દિશા સૂચક માળખું ક્યાંથી મળ્યું? તો વડનગર અમરથોડ પાસે. તેમાં લિપિ કઈ હતી? પ્રોટોનાગરી લિપિ હતી અને ત્રણ સીધી રેખાઓ હતી જે ત્રણ દેવી શક્તિ દર્શાવે છે. લટેરી વાવ વડનગરમાં આવેલી છે. દેવની મોરી બૌદ્ધ સ્તૂપ અરવલ્લીમાં આવેલી છે, ટેરાકોટાથી બનેલી છે અને દેવની મોરી બૌદ્ધ સ્તૂપના અવશેષો એમએસ યુનિવર્સિટીમાં સચવાયેલા છે. દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ કોણે કર્યું? રુદ્રસેન ત્રણ વડે. અને દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું બીજું નામ શું છે? તો ભોજ રાજાના ટેકરા. પછી જોઈએ પાંચ હજાર વર્ષ જૂની કબ્રસ્તાનો ક્યાંથી મળી? તો લખપતમાંથી મળી. બુદ્ધની પાંચમી સદીની મૂર્તિનો માથાનો ભાગ ક્યાંથી મળ્યો? તો મહેસાણા સતલાસણા નેદરડી ગામ. મહેસાણા સતલાસણા નેદરડી ગામ બુદ્ધની પાંચમી સદીના મૂર્તિનો માથાનો ભાગ મળ્યો. બૈજુ બાવરાની જન્મભૂમિ ચાંપાનેર પંચમહાલ પંચમહોત્સવો યોજાય છે. રાણકી વાવ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન બે હજાર ચૌદમાં પાટણમાં આવેલી છે. રાણકીના રાણકી વાવ બંધાવનાર ઉદયમતી હતા. ઉદયમતી કોણ હતા? તો ભીમદેવ એકના પત્ની. રાણકી વાવ ક્યારે બંધાઈ હતી? તો એક એક હજાર ત્રેસઠમાં સરસ્વતી નદી કિનારે. રાણકી વાવનું ઉત્ખનન ક્યારે થયું? તો ઓગણીસો એંસીમાં ભારતીય પુરાતત્વ મોજણી વિભાગ દ્વારા. રાણકી વાવ સાત માળની હતી. પછી રાણકી વાવનો મુખ્ય વિષય શું હતો? તો વિષ્ણુના દસ અવતાર. ઉલ્લેખ શેમાં છે? તો પ્રબંધ ચિંતામણી ગ્રંથમાં મેરુતુંગ ઋષિએ બનાવ્યો હતો પ્રબંધ પ્રબંધ ચિંતામણી ગ્રંથ. સો રૂપિયાની નોટ પર રાણકી વાવ છે. વાવના પ્રકાર નંદા, ભદ્રા, જયા અને વિજયા. નંદામાં એક દરવાજો હોય, ભદ્રામાં બે હોય, જયામાં ત્રણ હોય અને વિજયામાં ચાર હોય. રાણકી વાવ જયા પ્રકારની છે. અમદાવાદ શહેર વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન બે હજાર સત્તરમાં ભારતનું પ્રથમ શહેર બન્યું. અમદાવાદની સ્થાપના ચૌદસો અગિયારમાં, સ્થાપક અહમદ શાહ. વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળી તે બેઠક કઈ હતી? તો એકતાલીસમી પોલેન્ડના ક્રાકોવા શહેરમાં. ભારતમાં કુલ વર્લ્ડ હેરિટેજ સાઇટ, બરાબર, જે વખતે જે હોય જોઈ લેવી. બે હજાર ચોવીસમાં તેતાલીસ હતી. ઐતિહાસિક અથવા સાંસ્કૃતિક પાંત્રીસ, પ્રાકૃતિક સાત અને એક મિશ્ર. વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ધાર્મિક સ્થળો જોઈ લેવા. પછી વિશ્વ વિરાસત દિન અઢાર એપ્રિલ. અમદાવાદ નજીક આસાવલ ગામને જીતીને કર્ણાવતી નગરની સ્થાપના કર્ણદેવ સોલંકીએ કરી, જેમના લગ્ન મીનળ જેમના લગ્ન મીનળ દેવી સાથે થયા હતા. કર્ણદેવ સોલંકીનું અવસાન એક હજાર ચોરાણુંમાં થયું, નરવર્માએ ચઢાઈ કરી ત્યારે. રુદ્ર મહાલય સિદ્ધપુરમાં આવેલો છે, સરસ્વતી નદી કિનારે. બાંધકામનું શરૂઆત મૂળરાજ સોલંકીએ કર્યું અને પૂર્ણ સિદ્ધરાજ જયસિંહે કરાવ્યું.
ગુજરાતની પ્રથમ બહુમાળી ઇમારત એટલે રુદ્ર મહાલય, જેના માળ બે છે, ઊંચાઈ એકસો પચાસ ફૂટ. અને ધ્વંસ કરનાર કોણ હતા? તો અલાઉદ્દીન ખિલજી. સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં આવેલું છે. નિર્માણ કોણે કર્યું? દુર્લભ રાય વડે અને જીર્ણોદ્ધાર સિદ્ધરાજ જયસિંહે કરાવ્યું હતું. સહસ્ત્રલિંગ તળાવનું વર્ણન શેમાં છે? તો દયાશ્રય ગ્રંથમાં છે. કુદરતી રીતે સાફ થવાની સિસ્ટમ સહસ્ત્રલિંગ તળાવમાં જોવા મળે છે. પછી જોઈએ દેલવાડાના દેરા એટલે કે લુણ વસહી આબુ આબુ પર આવેલ છે. દેલવાડાના દેરાની સ્થાપના કોણે કરી? તો વસ્તુપાલ અને તેજપાલ અગિયારમી સદીમાં. વસ્તુપાલના પત્ની લલિતા દેવી અને તેજપાલના પત્ની અનુપમા દેવી. આ બંનેના એટલે કે દેરાણી જેઠાણીના ગોખલા આબુ પર આવેલા છે. આરસ પહાણ પર કોતરાયેલ કવિતા એટલે દેલવાડાના દેરા, લુણ વસહી. પછી દેલવાડાના દેરાના સ્થપતિ શોભનદેવ હતા. આબુ પર વિમલ મંત્રીએ વિમલ વસહી બંધાવ્યું હતું. પછી જોઈએ વલ્લભી વિદ્યાપીઠ, એના સ્થાપક હતા મૈત્રક શાસકો. હીનયાન બૌદ્ધ સંપ્રદાયનું કેન્દ્ર, હીનયાન બૌદ્ધ સંપ્રદાયનું કેન્દ્ર એટલે વલ્લભી વિદ્યાપીઠ. વલ્લભી વિદ્યાપીઠના આચાર્ય કોણ હતા? તો સ્થિરમતી અને ગુણમતી. યુએન સાંગ છસો ચાલીસમાં વલ્લભી વિદ્યાપીઠમાં આવ્યા હતા. એ વખતે શાસક કોણ હતા? ધ્રુવસેન બે. રણમલ ચોકી ઈડરિયાગઢ પર આવેલ છે. અહીંના મંદિરો ગ્રીસના મંદિરોનું સ્મરણ કરાવે છે. રણમલ ચોકી. રણમલ ચોકી પર એક પુસ્તક છે રણમલ છંદ, એના લેખક શ્રીધર વ્યાસ. ગુજરાત વિદ્યાપીઠ સ્થાપના ગાંધીજી વડે અઢાર ઓક્ટોબર ઓગણીસો વીસમાં. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યાં થઈ હતી? તો ડાહ્યાભાઈ મહેતાના મકાનમાં. પ્રથમ કુલપતિ ગાંધીજી બન્યા. વર્તમાન કુલપતિ ઈલાબેન ભટ્ટ સેવા સંસ્થાના સ્થાપક. ગુજરાત વિદ્યાપીઠનું સૂત્ર સા વિદ્યા યા વિમુક્તયે. ડ્રીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો ઓગણીસો ત્રેસઠમાં મળ્યો. સાર્થ જોડણી કોષ અહીં તૈયાર થયો હતો ગાંધીજી વડે. અડાલજની વાવ નિર્માણ ચૌદસો નવ્વાણુંમાં થયું હતું. રાણી રૂડાદેવીએ કર્યું હતું પતિ વીરસિંહની યાદમાં. પતિ વીરસિંહની યાદમાં રાણી રૂડાદેવીએ ચૌદસો નવ્વાણુંમાં અડાલજની વાવ. અડાલજની વાવનો પ્રકાર જયા પ્રકાર છે, ત્રણ દરવાજા. અડાલજની વાવના સ્થપતિ કોણ હતા? તો ભીમાપુત્ર માસણ. દાદા હરિની વાવ અમદાવાદમાં આવેલી છે, અસારવા ખાતે. નિર્માણ ક્યારે થયું? ચૌદસો પંચ્યાસીમાં. કોના વડે? તો સુલતાનીબાઈ હરીરે વડે અને ત્યારે શાસક હતા મોહમ્મદ બેગડો. દાદા હરિની વાવમાં અષ્ટકોણીય કૂવો આવેલો છે અને દાદા હરિની વાવ છે એની સ્થાપત્ય શૈલી સોલંકી છે અને માળ પાંચ માળની છે. અડાલજની વાવ એ પાંચ માળ અને દાદા હરિની વાવ પાંચ માળ. મણિમંદિર મોરબી ખાતે આવેલું છે. ગુજરાતનો તાજમહેલ ગણાય છે. નિર્માણ વાઘજી ઠાકોરે કરાવ્યું હતું પત્નીની યાદમાં. વાઘજી ઠાકોર સૌરાષ્ટ્રના શાહજહાં. મણિમંદિર વાઘ મહેલ તરીકે જાણીતું છે. હવેલી સંગીત શું છે? તો વૈષ્ણવ ધર્મની એક જાતનું કીર્તન છે અને હવેલી એટલે બેઠક. નેજવો એટલે કે કાષ્ઠકલાના મંદિરો, મકાનોમાં ગુર્જર કલા ગુર્જર કલાકારોના હાથે જે નમણું રૂપ કંડારાયેલું છે તે નેજવો. જામા મસ્જિદ અમદાવાદમાં આવેલી છે. ગુજરાતની સૌથી મોટી મસ્જિદ છે. નિર્માણ અહમદ શાહ વડે થયું ચૌદસો ત્રેવીસમાં. હિન્દુ મુસ્લિમ કલાનો સર્વોચ્ચ નમૂનો એટલે જામા મસ્જિદ અમદાવાદ. અહીં ઝૂલતા મિનારા આવેલા છે અને જ્યાં એંસી સ્તંભો છે. રાણી સિપ્રીની મસ્જિદ અમદાવાદમાં આસ્ટોડિયા દરવાજા પાસે આવેલી છે. રાણી સિપ્રીની મસ્જિદનું નિર્માણ ક્યારે થયું? પંદરસો ચૌદમાં અસની વડે. કોણ હતું? મોહમ્મદ બેગડાની પત્ની. રાણી સિપ્રીની મસ્જિદ એ મસ્જિદ એ નગીના તરીકે ઓળખાય છે. સીદી સૈયદની જાળી અમદાવાદ લાલ દરવાજા પાસે આવેલ છે. નિર્માણ વર્ષ પંદરસો બોતેર સીદી સૈયદ વડે. કુલ ત્રણ જાળીઓ હતી, તેમાંથી એક જાળી લોર્ડ કર્ઝન પોતાની સાથે લઈ જઈ રહ્યા હતા ત્યારે મુંબઈ જતાં ભાગી પડી હતી, ત્યારે અહીં બે જાળી વધી છે. આઈઆઈએમ અમદાવાદના લોગોમાં સીદી સૈયદની જાળી છે. દરિયાખાનનો ગુમ્મટ, તેની સ્થાપના અમદાવાદમાં થઈ હતી કુતુબુદ્દીન અહેમદ શાહ વડે. દરિયાખાનનો ગુમ્મટ કુતુબુદ્દીન અહેમદ શાહ વડે અમદાવાદમાં સ્થાપના. કઈ શૈલીનો પ્રભાવ છે? ઈરાની શૈલી. અને જે ગુજરાતનો સૌથી મોટો ગુંબજ ગણાય છે. મોતી શાહી મહેલ અમદાવાદમાં આવેલો છે. નિર્માણ શાહજહાં વડે મુમતાઝની યાદમાં સત્તરમી સદીમાં. શાહજહાં તેમાં રહ્યા નહીં, પ્રવેશ સમયે માથું ઝુકાવવું પડ્યું તેથી અપશુકનિયાળ માન્યું. પછી એનો પ્રયોગ કલેક્ટર કચેરી તરીકે થયો, બરાબર. પછી તેમાં સત્યેન્દ્રનાથ ટાગોર રહ્યા હતા અને અહીં જ રવિન્દ્રનાથ ટાગોરે હંગરી સ્ટોન કૃતિ લખી હતી. એક મે ઓગણીસો સાહીઠથી રાજ્યપાલ ભવન તરીકે ઉપયોગ થયો. ઓગણીસો પંચોતેરથી સરદાર પટેલ નેશનલ મેમોરિયલ તરીકે સ્થાપિત. શાહ આલમ રોઝો અમદાવાદ. શાહ આલમ કોણ હતા? તો સંત હઝરત કુતુબે આલમ સાહેબના પુત્ર હતા. શાહ આલમનું પ્રિય નામ મિયા મજલા. શાહ આલમનો રોઝો બંધાવનાર તાજખાન હતા અને એ વખતે શાસક હતા બહાદુર શાહ. શાહ આલમના વંશજો કયા નામે ઓળખાય છે? તો શાહી સૈયદો અને તેમના ચમત્કારો હિયા હિયાકતે શાહીમાં લખેલા છે. સરખેજનો રોઝો અમદાવાદ. અહીં શેખ અહમદ ખટુ ગંજબક્ષની દરગાહ આવેલી છે, જે ગુજરાતની સૌથી મોટી દરગાહ છે. મસ્જિદમાં નમાજ પઢવાની દિવાલ હોય એને શું કહેવાય? કિબલા કહેવાય છે, જે મક્કાની દિશામાં હોય. પછી લીવાન એટલે શું? તો મસ્જિદમાં સ્તંભોવાળો ઓરડો હોય એને લીવાન કહેવાય, લીવાન. પછી મકસુરા એટલે શું? તો મસ્જિદના કિબલાના કિબલાનો જે અંતભાગ હોય એને મકસુરા કહેવાય. મહેરાબ એટલે શું? તો મસ્જિદનો એ ભાગ જે મક્કાની સાચી દિશા બતાવે. સહન એટલે શું? તો મસ્જિદનું પ્રાંગણ એટલે સહન અને મસ્જિદમાં આવવા જવાનો રસ્તો હોય એને ગલિયારા કહેવાય.
ભારતીય ભૂમિગત ધન અધિનિયમ ઓગણીસો ઇઠ્યોતેર મુજબ દસ રૂપિયાથી વધુનું ભૂમિગત ધન મળે તો કલેક્ટરને જાણ કરવી પડે છે. વિશ્વ વારસા સપ્તાહની ઉજવણી ક્યારે થાય? તો ઓગણીસથી પચીસ નવેમ્બર. બાલકૃષ્ણ દોશી સ્થાપત્ય કલા સાથે જોડાયેલા છે, જેમને બે હજાર અઢારમાં પ્રિત્ઝકર એવોર્ડ મળ્યો હતો. બાલકૃષ્ણ દોશીનો જન્મ પુણે ખાતે થયો હતો. Royal Institute of British Architect સંસ્થામાં સભ્ય હતા બાલકૃષ્ણ દોશી. ફ્રેન્ચ આર્કિટેક્ટ લે કાર્બુઝિયર સાથે મળી ગાંધીનગર અને ચંદીગઢનો વિકાસ કર્યો હતો તથા સંસ્કાર કેન્દ્રનું નિર્માણ કર્યું હતું અમદાવાદ ખાતે. પછી બાલકૃષ્ણ દોશી દ્વારા એક સંસ્થા બનાવી હતી વાસ્તુશિલ્પ નામની. અમદાવાદમાં સ્કૂલ ઓફ આર્કિટેક્ચરની સ્થાપનામાં બાલકૃષ્ણ દોશીનો મહત્ત્વનો ફાળો હતો. આઈઆઈએમ અમદાવાદ અને આઈઆઈએમ બેંગ્લોર નિર્માણમાં પણ ફાળો હતો. એમ એફ હુસેન સાથે મળીને અમદાવાદમાં એક ગુફા બનાવી, જેનું નામ હુસેન દોશી ગુફા છે. કાંતિભાઈ પટેલ સ્થાપત્ય કલા, જન્મ બોરણિયામાં, વતન ખેડાના પેટલાદ પેટલાદ જિલ્લાના સોજિત્રા ગામે. બરાબર. કાંતિભાઈ પટેલ સ્થાપત્ય કલા, જન્મ બોરણિયામાં, વતન ખેડાના પેટલાદના સોજિત્રા ગામે. વલ્લભ વિદ્યાનગરમાં સરદાર પટેલની પ્રતિમા બનાવી કાંતિભાઈ પટેલે, જેની ઊંચાઈ ચાર મીટર હતી અને ત્યારે એમની ઉંમર કેટલી હતી કાંતિભાઈ પટેલની? સત્યાવીસ વર્ષની ઉંમર. પછી એમણે બનાવી ગાંધીજીની પ્રતિમા બે પોઈન્ટ પાંચ મીટર ઊંચી અમેરિકાના મેનહેટન વિસ્તારમાં. કાંતિભાઈ પટેલને પદ્મશ્રી બે હજાર ચારમાં મળ્યો. પછી રામસિંહ માલમ સ્થાપત્ય કલા સાથે જોડાયેલા છે. ભુજમાં આયના મહેલનું નિર્માણમાં એમનો ફાળો છે અને રામસિંહ માલમે કચ્છ ઘરાણામાં પ્રતિષ્ઠા વધારી હતી. ચાર્લ્સ કોરિયા સ્થાપત્ય કલા સાથે જોડાયેલા છે. ગરીબોની રહેઠાણની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી રહેઠાણ બનાવ્યા છે ચાર્લ્સ કોરિયાએ. સાબરમતી આશ્રમમાં મહાત્મા ગાંધી સ્મારક સંગ્રહાલયનું નિર્માણ ચાર્લ્સ કોરિયા દ્વારા થયું અને જયપુરમાં જવાહર કલા કેન્દ્રની સ્થાપના ચાર્લ્સ કોરિયા. પીલુ મોદી સ્થાપત્ય કલા, રાજનેતા પણ હતા. પીલુ મોદીનું પુસ્તક ઝુલ્ફી my friend. દિલ્હીમાં ઓબેરોય હોટેલની વાસ્તુ રચના કરનાર પીલુ મોદી હતા. હફીઝ કોન્ટ્રાક્ટર સ્થાપત્ય કલા, ગગનચુંબી ઇમારતોમાં માનતા. પ્રભાશંકર સોમપુરા સ્થાપત્ય કલા, જન્મ પાલીતાણા, ભાવનગર. સોમનાથ મંદિરના સ્થપતિ પ્રભાશંકર સોમપુરા. એમને એક પદવી મળેલી છે શિલ્પ વિશારદની. શિલ્પ વિશારદ એટલે પ્રભાશંકર સોમપુરા. પછી પ્રભાશંકર સોમપુરાનો ગ્રંથ દીપાર્ણવ, શામળાજી મંદિરનો જીર્ણોદ્ધાર પ્રભાશંકર સોમપુરા. લકુલિશ મંદિર, રાણી સતી મંદિર, અંબાજી મંદિર, બધા મંદિરના નિર્માણમાં મહત્ત્વનો ફાળો. અમદાવાદમાં શહીદ સ્મારક નિર્માણ કર્યું હતું પ્રભાશંકર સોમપુરા વડે.
જસુબેન શિલ્પી સ્થાપત્યકલા, જન્મ મહારાષ્ટ્ર ચંદ્રપુર અને બ્રોન્ઝ વુમન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. અમદાવાદમાં ઝાંસીની રાણીની પ્રતિમાનું નિર્માણ બે હજાર નિર્માણ કર્યું હતું, જેથી બે હજાર પાંચમાં લિમ્કા બુકમાં સ્થાન મળ્યું હતું આ પ્રતિમાને. પછી કેવડિયા ખાતે પચીસ ફૂટ ઊંચી સરદાર પટેલની પ્રતિમાનું નિર્માણ પણ કર્યું હતું.